જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નવા જ વિડીયોમાં. તો જો મિત્રો, શિરાવીને ઉકીને આવી ગયા છો હવે બળદને બાંધવા માટે. જોઈ લો, મોઢામાં ધુમાડા નીકળે, શિયાળા નીકળે ને. ચાલો બળદને બાંધી ગયા છે. આજ તો ગાય નથી છોડવાની, આજ તો ઉતારવાના છે મરસા આપણે. તો આજ મરસા વારો આપણે આવી ગયો છે, તો મરસા ઉતારી નાખ્યું અને ભાઈ એવું છે. તો હાલો જલ્દીથી મરસા ઉતારી નાખ્યું. અને આપણો કાલનો વીડિયો મસ્ત આવ્યો છે, તમે જોયો કે નહીં? ન જોયો આજ પછી જોઈ લીજો તમે એ પણ. તો અત્યારે કુવે આવ્યો તો હું મોટર બંધ કરવા માટે, પાણી ખૂટી રહ્યું છે એટલે જોઈ લો મોજે બધે પે. આજ તો મરસા ઉતારી હોય. પહેલાં એટલો મરસા આવી નાખીને હવે જો ખડું કરવાનું છે મરસા નાખવા માટે અહીંયા તે, અને જીરામાં પાણી જતું હશે. તો જો અત્યારે મરસા ઉતારતો હતા, તો હવે હું જઈ રહ્યો છું બળદને અહીંયા બાંધવા માટે. તે બાર વાગી ગયા એટલે થોડાક ઉતાર્યા મરસા એવું કર્યું. પછી મારા બેનને આવી ગયા હતા મહેમાન, એટલે પછી સા પાણી પીધા એવું કર્યું, બસ ગાજર ખોદવા આવ્યા હતા ને એવું કર્યું. હવે ઉતારતા હવે મેં કાંઈ ઉતારી કીધું તમે ઉતારો, હું બળદને સાંઈ બાંધતો ને પછી એવું કર્યું, પછી બપોરો કરી લેવી. હાલો બળદને સાંઈ બાંધતા આવી. તો હવે આપણે આવી ગયા છીએ, તમને ખબર છે આપણે ક્યાં આવી ગયા છીએ? ન ખબર તો આપણે કહી દઈએ કે આપણે આવી ગયા છીએ ગા ચારવા માટે. જોઈ લો અહીં ગા ચરે છે. બપોર પછીનો સમય થઈ જશે, આપણે આવી ગયા છીએ ગા ચારવા માટે. અને જો બીજા કાકાના ભેંસને પાડી પણ ચરે છે અને આપણે સીણા બીના ખાવી છે એવું કર્યું છે. તો જો મિત્રો, અત્યારે હું આવી ગયો છું ફરીથી બળદ લેવા માટે. તે અહીં પડામાં છે ત્યાં. તો હાલો ઘરે લઈને વીએ જઈએ. આજ તો નકર બળદ લેવાય ને બાંધવાય ને એવું બ્લોગમાં આવ્યું છે, તમે જોયું.